પાંચ મલકના સીમાડામાં જ વિક્રમ રાવળનો પ્રોગ્રામ છે ભાઈ. અને વિક્રમ રાવળ તો વિચારે છે
બાય બાય.
અને એ પાછા નિલેશભાઈ રાવળ દેવ અને વિક્રમ રાવળ.
અમારે instagram સ્ટાર એટલે કે વીડીભાઈ મળી ગયા છે, તો શું કહેશો વીડીભાઈ? તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે અને આજે અમે ફરીથી બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજે અમે જઈએ છીએ વાલમભાઈના માસી છે ને તેના ઘરે ડાક ડંબર છે, એટલે ડાક ડંબર એટલે કે પ્રોગ્રામ રાખેલો છે બહુ મોટો. તો અમે જઈએ છીએ ના, હું વિક્રમભાઈને એક મારો દોસ્ત આવેલો છે, પણ એ સિક્રેટ રાખવાનું છે, એટલે અમે જઈએ છીએ ને અમારે વિક્રમભાઈને અમે જો ગેસ પુરાવા ઊભા રહી ગયા છીએ. તો ગેસ બેસ પુરાવી લઈએ, કેમ કે આ રોડે કાંઈ કોઈ પણ જગ્યાએ ગેસ નથી મળતો. તો હું કહું ગેસ પુરાવી લઈને ફૂલ ટાંકી કરી લઈએ, પછી અમે નીકળીએ. અને જો અમારે વિક્રમભાઈ,
અને એમ તો કે ગેસ અમારે જવાનું હતું પાછળ, પણ ગેસ પંપ બંધ હતો એટલે પાંચ કિલોમીટર અમે આઘા આવ્યા છીએ ગેસ પુરાવા હાટું સ્પેશિયલી.
તો જો અમે પાંચ કિલોમીટર આગળ વી આવ્યા ગેસ પુરાવા. તો જો અહીંયા ગેસ મળી ગયો છે અને ગેસ પુરાવી લઈએ મસ્ત મજાનો. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો અમારે વિક્રમભાઈને સબસ્ક્રાઈબર મળી ગયા છે પંપે. જો આ ભાઈ અમારે સબસ્ક્રાઈબર છે વિક્રમભાઈના, કા
તો ભાઈ અમને મળી મુલાકાત થઈ ગઈ છે અમારા ઠેઠ ક્યાં ઠેઠ આ ઠેઠ અમદાવાદ બાજુ અમે આવ્યા છીએ. આ ભાઈ અમને મળી ગયા છે, થોડીક વાતચીત કરી લેવી પછી આપણે વાત કરીએ.
હા
હાલો.
હા પાછા મળીએ. તમારે વિક્રમભાઈના સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો જો વાતચીત કરી લે. જો તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો જો અહીં અમારે ટ્રેન આવે છે, તમને ટ્રેન દેખાડું. હાલો જો અહીં અહીંયા ટ્રેન વેઠી છે, અમે ઊભા રહ્યા ને આડું રેલવે સ્ટેશન આવ્યું. જાય ને ભાઈ, કન્ટેનરની છે, કન્ટેનર ભરેલા. જો કન્ટેનર ભરેલા એકલી રેલ જાય છે અમારે ધબ ધબાટી. અને હું હવે વહી જાઉં પાછો પાછળ, કેમ કે અમે અહીંયા ઊભા રહી ગયા હતા, બહુ લાંબી ટ્રેન હતી. તો હાલો હવે બે જઈ ફોર વ્હીલમાં ને ટ્રેન જોઈ લીધી છે આજ.
ટ્રેન જોઈ લીધી કેમ?
જોઈ લીધી ને?
હા.
હવે ફાટક ખુલી ગયા છે.
હા,
તો હવે રાણપુર આવે ગયું છે અને રાણપુરથી હવે જઈએ છીએ આપણે વેજળકા.
હાલો, તો હવે અમારે જવાનું છે વેજળકા.
બરાબર. હા.
અને કઈ હેરખો દરવાજો બંધ નતો થતો. ટ્રેન બહુ ફાસ્ટ ગઈ હું, અને કન્ટેનર ભરેલા હતા એકલા, ઓલી ટ્રેન હતી.
હમ હાલો તો હાલો મળીએ હવે ત્યાં જઈને પછી મુલાકાત કરાવી.
તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મિત્રો, હવે અમે લોકેશને પહોંચી ગયા અને આવતા વેત માતાજીના દર્શન કરી લીધા છે અને તમને દર્શન કરાવી દઉં, તો તમે બધા દર્શન કરી લેજો. જો કંઈક આમાં છે મસ્ત મજાના, તમે બધા દર્શન કરી લેજો. તો દર્શન બર્શન કરીને એક સારી એવી કોમેન્ટ કરી નાખજો. તો હાલો, હવે આપણે મળીએ સ્ટેજ ઉપર અને નિલેશભાઈ રાવળની બધા છે, તો તમને મુલાકાત કરાવું. તો નાથી વી આવ્યા હવે જમવા, અને જો જમવા બેસી ગયા છે અને આ અમારા વાલમભાઈ આવી ગયા.
એ બધો ઋષિ હું સાસ લઈને આવ્યો.
જો સાસ લાવી દીધા, ફૂલ સેવા આપે.
આજે વાલમભાઈના ઘરે પ્રસંગ છે, એમના માસીના દીકરાના ઘરે માતાજીનો માંડવો છે, નવનાથની કાળક્યા માનો. તો જો
તો જો ચોખા ઘીના લાડવા અને આ ભાત, દાળ પૂરી, અને જો મસ્ત મજાનું જમવાનું આપી દીધું છે અમારા વાલમભાઈ.
ના પૂરી
અને અમારા વિક્રમભાઈ જો જમવાનું ચાલુ કરી દીધું.
અને ખજૂરભાઈની ખજૂરભાઈની સિરીઝ પૂરા પૂરી કર્યા બાદ માતાજીના નવરંગનો માંડવો રજૂ કરવા જઈ રહ્યા છે.
હા
પણ આ ગામ છે વેજલકા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. પણ અહીંયા ચાર મલક ભેગા થાય છે. ગોહિલવાડનો એન્ડ, ઝાલાવાડની શરૂઆત, આમ પંચાળની શરૂઆત અને આમ ભાલની શરૂઆત, અને વચ્ચેનું ગામ એટલે વેજલકા. એ પાંચ મલકના સીમાડામાં જ વિક્રમ રાવળનો પ્રોગ્રામ છે ભાઈ. અને વિક્રમ રાવળ જો વિચારે છે,
ભાઈ ભાઈ
અને એ પાછા નિલેશભાઈ રાવળ દેવ અને વિક્રમ રાવળ, આ બેનો પ્રોગ્રામ છે ભાઈ. એટલે જોઈ છે આજ કેવું જમાવે છે ભાઈ. કે કેમેરા આમાં તો બધા એક્ટિંગ કરે, ત્યાં રીટેક થાય તો હાલે,
હા, ફોર વ્હીલમાં ફોર વ્હીલમાં શીખતા હતા.
એમ નહીં ત્યાં રીટેક થાય તો હાલે, આ રીટેક ન આવે ભાઈ, એવું છે.
હા, રીટેક. તો હાલો હવે જમી લઈએ નિરાંતે અને પછી ડાયરેક્ટ પ્રોગ્રામમાં મળીએ.
ઓય પણ બોલ્યા દુખિયા તણા હે મામા દુઃખ ભાંગવા. અરે રે રે આય મારા મોજીલા મામા દે મામા દે. હા ભાઈ, મામા પોતાની મોજની મારી મારા મેરે મામાને યાદ કરતા ભાવથી મામો આવે હો. એ મોજીલા મામા મારા મોજીલા મામા રે, મોજ કરાવે મારા મોજીલ મામા રે.
તો ભાઈ અમારા નિલેશભાઈ રાવણદેવનું ગીત હતું, પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો પરેશભાઈ વ્યાસને. અને ઘણી બધી ફિલ્મોમાં ગીત લખ્યા છે. તમે મારા મલકના મેનારાણી, બહુ મોટું નામ છે આ ભાઈનું, તમે ઓળખતા નહીં પણ અમારા તો મોટા ભાઈ છે એટલે અમને ખબર છે. પરેશભાઈ વ્યાસ બહુ મોટું નામ છે અને ફિલ્મી દુનિયામાં ખૂબ જ જિગ્નેશ કવિરાજ હોય, રાજદીપભાઈ બારોટ હોય, વિક્રમ ઠાકોર હોય, બધા એના નામથી ઓળખે. અને મને ફિલ્મી ડાયલોગ એક યાદ આવી ગયો એટલા માટે નિલેશભાઈ, કે આ વિક્રમ રાવળની એક વાત હંમેશા રાખજો યાદ, આ વિક્રમ રાવળની એક વાત હંમેશા રાખજો યાદ, એની કૃપા હશે તો નહીં રે કોઈ ફરિયાદ, પહાડને પણ ઝુકાવી દે એવી છે એની તાકાત. જો તમારી સાથે હશે તમારા મા બાપના આશીર્વાદ, તમારા મા બાપના આશીર્વાદ, તમારા મા બાપના આશીર્વાદ. તાળી નો પડી હો ભાઈ, ભાઈ ભાઈ, કારણ કે ભગવાનને પૂજવાથી મા બાપ નથી મળતા. એમના બાપા બોલે રામ રામ હરે હરે, ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો, બાપા બજરંગ તમારી જય જય હો. બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, રામ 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 હરે હરે.
તો મિત્રો જો અમે પ્રોગ્રામમાં આવેલા હતા, નાથી અહીં જો સોડા પીવા વહી આવ્યા છીએ ને અહીંયા અમારે instagram સ્ટાર એટલે કે વીડીભાઈ મળી ગયા છે. તો શું કહેશો વીડીભાઈ?
બધા ભાઈઓ ભાઈને સપોર્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો.
અને જો અહીંયા અમારે વિક્રમભાઈની સોડા પીવે છે.
ભાઈ આજે અમને ખરેખર આ વીડીભાઈ જોગરાણા એમના ઘણા બધા વિડીયો અમે જોયેલા છે અને વીડીભાઈ જે કામ કરે છે ને, જે મસાણી મેલડીમાનું મંદિર બનાવે છે ને, એ બહુ જ સારું કામ કરે છે. ખરેખર વીડીભાઈ એ એનું કામ દિલથી ગમે છે. તો બધા ભાઈઓ સપોર્ટ કરે જ છે વીડીભાઈને, અને વીડીભાઈને સપોર્ટ કરતા રહેજો બસ.
તો જો બધા મિત્રો સોડા પીએ છે, તો સોડા પી લઈ પછી આપણે પાછા મળશું. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આ ભાઈએ સોડા આપી દીધી છે મને.
અને ખાસ આ વેજલકા ગામમાં અમે પ્રોગ્રામ કરવા આવ્યા, પણ અમારા હીરાભાઈ જો ઝાપડા, જેણે ઘણા બધા સોંગ મને લખીને આપ્યા છે. અને આપણા ભાવનગરના ઘણા બધા કલાકારો છે, એમને કોને કોને તમે સોંગ લખીને આપ્યા છે હીરાભાઈ?
દર્શુ રામાનુંદ છે,
દસુ રામાનુજને સોંગ લખીને આપ્યા છે, પરેશભાઈ કરીને છે. પછી હમણાં અમે બે ત્રણ સોંગ લખાવ્યા હતા, જે વિવોનો ઢોલ વાગે જાનુડી, તારા આંગણે, નીલુ રાજાને લખીને આપ્યા છે.
નીલુ રાજા.
તો બધા સોંગ ટૂંક સમયમાં આવવાના, પણ કોઈને સોંગ લખાવવું હોય તો હીરાભાઈની કોન્ટેક્ટ કરજો. મારી પાસે એનો નંબર છે, જેને સોંગ લખાવે મને કહેજો, હું એનો કોન્ટેક્ટ નંબર આપી દઈશ.
તમે બધા બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો જો પાછા હવે ઘરે જવા નીકળ્યા, ટ્રેન નીકળી છે. જો
અહીંયા વિક્રમભાઈનો પ્રોગ્રામ હાલે છે.
જો વિક્રમભાઈ નો પ્રોગ્રામ હાલે છે લાઈવ માં.
આ રૂપિયો તો ભાઈ
જો આ ડીઝલ ટ્રેન, પેટ્રોલ આવ્યું, પેટ્રોલ જો
હની સરિતા
ટાંકા વાળી,
ભરી વાણી,
બધામાં પેટ્રોલ ને ડીઝલ જ છે આમ જો.
આભ સરખી છાયા એ મારા બાપની એંધાણી, ઓ મીઠુડી મમતાળી
તો જો ટ્રેન વહી છે ને હવે અમે ઘરે જવા નીકળી ગયા ને વાગી ગયો છે એક.
ઓ મીઠુડી મમતાળી
તો હાલો ઘરે જઈએ અને તમે બધા જોડાયેલા રહેજો.
મારી.
તો મિત્રો રાતના બે વાગી ગયા છે ને અમે ઊભા રહી ગયા છે, મને નથી ખબર વિક્રમભાઈ કે
વલભીપુર,
હા અમે રહી ગયા છીએ ઊભા વલભીપુર. અને જો programme,
વલભીપુરમાં the grand Muralidhar restaurant છે, જે બહુ ફેમસ છે.
હા
અહીંયા ગમે ત્યારે આવો, ભજી ખાજો, ભજી જો ભજી અને
હા જો સમજો પછી હું શૈલો વિક્રમભાઈ,
હા બટેટાની સીપ વધારે હાલે અહીંયા છે.
હા ચિપ્સ ચિપ્સ કહેવાય આપણા gujarati ભાષામાં, તો શું કહેવાય ને ખબર, પણ ખાઈ નાખીએ આમ જો પોપિયો બોપિયો, હા શું કહેવાય દાળ બધું છે હો, હોય એક નંબર છે હો. ટેસ્ટમાં એવરેસ્ટ બેસ્ટ ભુજી ખાઈ નાખીએ. હાલો ખાઈને પછી પાછા મળીએ.
ઓલી ચટણી દેતા.
તો જો વહી આવ્યા, રાત થઈ ગઈ ને પોગી ગયા. અને અત્યારમાં જો આ પત્તો આવેલો છે અમારે, તો અમે બધા બેઠા છીએ અને અમારે કાળો કાળો આવી ગયો છે. તો હાલો અહીંયા જ વિડીયો પૂરો કરું. vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.